તો બીજી તરફ ખેડાના ચકલાસીના વનીપુરા ગામમાં પોલીસે એક મહત્વપૂર્ણ કામગીરીમાં 40 લાખ રૂપિયાની રોકડ જપ્ત કરી છે. મળતી માહિતી અનુસાર પોલીસને ચિત્તલ ચોકડી નજીકથી માહિતી મળી હતી કે વનીપુરામાં ભારતીય ચલણી નોટોનો મોટો જથ્થો છુપાવવામાં આવેલો છે. ખેડા એલસીબીની ટીમે વનીપુરા ખાતે રહેલા અકબર શેખના મકાન પર તપાસ કરી. સર્ચ દરમિયાન 500ના દરની નોટો ધરાવતા 80 બંડલમાં કુલ 40 લાખ રૂપિયા મળી આવ્યા. નોટો જાંબલી કલરના થેલામાં છુપાવવામાં આવી હતી. પોલીસે અકબરને પૂછપરછ કરતા સંતોષકારક જવાબ ન મળ્યો. તેમનાથી ગોળ ગોળ જવાબ મળતા મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સમગ્ર મામલો આગળ વધારવા ચકલાસી પોલીસને તપાસ સોંપી દેવામાં આવી છે. સાથે જ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ખેડા એલસીબીની ટીમે તહેવારોના દિવસોમાં ગુનાહિત પ્રવૃત્તિ રોકવા માટે સક્રિય પેટ્રોલિંગ ચાલુ રાખી છે.